નિકુંજભાઈ વૈશક છે, તેમને ફોટોગ્રાફી બાબતે ગૌરવ પુરસ્કાર મુખ્યમંત્રી શ્રી મુળુભાઈ બેરાના હસ્તે આપવામાં આવે છે. આપણે એમનો એક એમના વિશે, ફોટોગ્રાફી વિશે એમનો કેવો અનુભવ છે, એમને કેટલા એવોર્ડો મળ્યા, એમને કામગીરીને ક્યાંથી શરૂઆત કરી, એ વિશે આપણે શરૂઆત કરીશું. નિકુંજભાઈ સાહેબ, આપને ફોટોગ્રાફી વિશે અને ગૌરવ પુરસ્કાર મળે એ બાબતે તમારું શું કહેવું છે?
સર, આ ગૌરવ પુરસ્કાર એ ગુજરાત સરકાર દ્વારા કલાકારોને અપાતો સર્વોચ્ચ એવોર્ડ છે. ગૌરવ પુરસ્કાર મળે એટલે સ્વાભાવિક છે કે આનંદની લાગણી થાય, ગર્વની લાગણી થાય અને એવું પણ થાય કે આપણે જે પણ કંઈ જીવનમાં સંઘર્ષ કર્યો છે એને એનું આ પરિણામ છે અને આ સન્માનથી સાચે જ ગદગદિત થવાય અને હું એ લાગણી અનુભવું છું.
અત્યાર સુધીમાં તમને ફોટોગ્રાફી બાબતે કેટલા એવોર્ડ મળ્યા?
અત્યાર સુધીમાં મને લગભગ પાંચ છ એવોર્ડ મળ્યા છે અને બીજી ઘણી બધી સંસ્થાઓએ સન્માનિત કર્યા છે. પરંતુ સૌથી એક મારો યાદગાર એવોર્ડની હું વાત કરું તો ઓગણીસો ચોર્યાસી છ્યાસીમાં પ્રતિબિંબ નામની એક ફોટોગ્રાફીની ક્લબ, જે ઝવેરીલાલ મહેતા, હેમેન્દ્ર શાહ, કલ્યાણ શાહ, ગૌતમ પટેલ, જગન્નાથ મહેતા જેવા દિગ્ગજ ફોટોગ્રાફરોએ એ આ સંસ્થા ઊભી કરેલ, એનો એક આ નાનકડો સભ્ય હતો હું. આમાં એક ફોટોગ્રાફીની કોમ્પિટિશન રાખેલી અને એ વખતે એનું પ્રથમ પ્રાઇઝ મને મળેલ. ઝવેરીલાલ મહેતા તથા જગન કાકાએ મારો ખભો થાપડેલ થાપડેલ અને મને ઇનામ આપેલ, ત્યારે એ હું ગદગદિત થયેલ અને આ મારા માટે ગર્વની લાગણી હતી. ત્યારબાદ મને ભાવનગરમાં હમણાં ઓગણીસો ત્રેવીસમાં કલા ગૌરવ એવોર્ડથી સન્માનિત કરવામાં આવે છે. એ ઓગણીસો બે હજાર ત્રેવીસમાં ગોવાના શું નામ છે, ગોવાના મુખ્યમંત્રીશ્રીના હાથે સન્માનિત થયો છું અને હમણાં આપણે ગૌરવ પુરસ્કારથી સન્માનિત થયો છું.
એ વખતે તો આટલા બધા કોમ્પ્યુટરના પ્રોગ્રામો પણ નતા. અત્યારે તો ઘણી બધી એપ આવી ગઈ છે, એઆઈનો જમાનો આવી ગયો છે, બધી એપ્લિકેશનો પણ આવી ગઈ છે. તો એ વખતે તમારા માટે આ મિક્સિંગ, સારી ફોટોગ્રાફી કરવી એ પણ અઘરું પણ કામ હોઈ શકે.
બિલકુલ સાહેબ, હું એવું કહીશ આપને કે આજના એઆઈના ફોટોગ્રાફીના યુગમાં ફોટોગ્રાફીની પરિભાષા જ બદલી નાખી છે. એક કેમેરો હોય, તમારી પાસે દ્રષ્ટિ હોય, તમે સબ્જેક્ટ શું છે એ સમજો એટલે તમે સારું અને જીવંત પિક્ચર તમે લઈ શકો.
અત્યારે તો આર્ટિફિશિયલ આવી ગયું છે કે કોઈ પણ તમારે મિક્સિંગ કરીને એનું જે કુદરતી કે નેચરલ જે જોવા મળતું નથી. એ વખતે તમને બધું નેચરલી એને જે રિઝલ્ટ રિઝલ્ટ બીજું બધું ઘણી બધી બાબતો પર તમારે ધ્યાન રાખવું પડતું હશે.
હા, બિલકુલ સાહેબ. એ વખતની વાત કરીએ તો જ્યારે ફોટો પાડીએ ફોટાનો રોલ પૂરો થાય, ડેવલપિંગમાં જાય, એની પ્રિન્ટ આવે ત્યારે ખબર પડે કે આપણે શું કામ કર્યું છે. અને એની જે ઇંતજારી હતી એ અદ્ભુત હતી અને એ પરિણામ જ્યારે ફોટો અમારા હાથમાં આવે ને જે જોઈને સંતોષ થતો એ ખૂબ અદ્ભુત હતો. એ આનંદ આજે નથી રહ્યો.
તો તમે આજની પેઢીને કે તમારી જે ફોટોગ્રાફીમાં તમને જે ઉત્સાહ છે, તમે સારા એવા કામ કર્યા છે, તો આજની પેઢીને તમે શું કહેવા માંગો છો?
આજની પેઢીને સાહેબ હું એ જ કહેવા માંગીશ કે એઆઈ ફોટોગ્રાફી હોય, મિરરલેસ કેમેરા હોય, લો લાઇટ કેમેરા હોય, આ બધું જ એ ટેકનિકલી બાબત છે. જ્યારે કલાની વાત છે તો કલા તમારા હૃદયમાંથી નીકળશે, તમારા મગજમાંથી નીકળશે, તમારા દિલમાંથી નીકળશે. જ્યારે તમને સબ્જેક્ટ શું છે તેની સમજણ પડશે અને તમે ત્યારે જો પિક્ચર લેશો તો એ પિક્ચર જીવંત હશે, લાઈવ હશે અને લોકોને પણ ગમશે.
તમે કયા કયા ક્ષેત્રે ફોટોગ્રાફીમાં તમને સારો ઉત્સાહ હોય કે સારો રસ હોય ને જેમાં તમને સારો એવો અનુભવ મળ્યો હોય, સારું જેવું પ્રોત્સાહન મળ્યું હોય?
હા સર, મેં જ્યારે ચાલુ કરી ત્યારે એ તબક્કામાં મેં લોક સંસ્કૃતિ ઉપર કામ કરેલ, ઘણા બધા લોકમેળાઓનું કામ કરેલ, પણ એ કરતાં કરતાં મને પુરાતત્વની ફોટોગ્રાફીનો ખૂબ શોખ થયો અને પુરાતત્વનું પણ કામ કર્યું છે મેં, સાથે સાથે વાઇલ્ડ લાઈફનું પણ કર્યું છે. અને મેં રાજ્યમાં અને રાજ્યની બહાર મને લલિત કલા અકાદમીએ બે વખત સ્પોન્સર પણ કર્યો છે. મેં ઉદયપુર રાજસ્થાનમાં પણ આપણે ગુજરાત હેરિટેજ નામથી મેં મારું ફોટોગ્રાફીનો વન મેન શો કરેલો છે. ગોવામાં મેં શો કરેલો છે અને મેં છ વન મેન શો અત્યાર સુધી કર્યા છે. મુખ્યત્વે મેં હેરિટેજ ઉપર અને વાઇલ્ડ લાઈફ ઉપર અને લોકજીવન ઉપર કામ કર્યું છે.
હવે ભવિષ્યમાં તમે કયા પ્રકારની ફોટોગ્રાફી પર વધારે ફોકસ કરવા માંગો છો કે જેના કારણે આવનાર યુવા પેઢીને એનો લાભ મળે અથવા તો એમાંથી કંઈક પ્રેરણા મળે?
હવે સાહેબ, અત્યારે હું વાત કરું તો મારી ઉંમર ચોસઠની આસપાસ છે મારી. હવે દોડવાની તાકાત રહી નથી, પણ છતાં હું એક એવું ઈચ્છું છું, મારી પાસે જે પ્રાપ્ત સાધનો છે એનાથી મારે શું કામ કરવું છે, તો મેં વિચારી રાખ્યું છે કે મારે હવે સ્ટ્રીટ ફોટોગ્રાફી કરવી છે. જ્યાં જઈશ ત્યાં હું સ્ટ્રીટ કરીશ અને લોકજીવનને ફરી પાછું લોકો સમક્ષ જીવંત કરી અને એક વખત સ્ટ્રીટ ફોટોગ્રાફીનું એક્ઝિબિશન કરવાની મારી એક તૈયારી છે અને મેં એક વિચારી રાખ્યું છે.
તમારો એવો કયો ફોટોગ્રાફ છે કે જેમાં તમને વધારે વ્યૂઝ મળ્યા હોય કે લોકોને વધારે ગમ્યો હોય, એવી કઈ ફોટોગ્રાફી?
એક પિક્ચર છે જેને આપણે જંગલ બેબલર જે હિન્દીમાં કહીએ છીએ, ઇંગ્લિશમાં કહીએ છીએ, હિન્દીમાં સાત બહેનો કહે છે અને આપણે ગુજરાતીમાં શું પેલું આપણે નથી શું કહે છે એને, પેલું કલબલિયો, કલબલિયો કહીએ છીએ. તો એ પક્ષીનો એક મેં ગાંધીનગરમાં ઇન્દ્રોડા પાર્કની જાળીમાં એક પિક્ચર લીધું હતું. એ સાંજનો સમય હતો અને મા પોતાના બાળકને વાલ કરે છે, પાંખ વડે એને ઢાંકે છે.
આ પિક્ચર મેં લીધેલું, મને ખૂબ ગમતું. આજે પણ મારા પ્રિય તસવીરો પૈકીનું એક આ પિક્ચર છે અને એ તસવીરે મને એટલી બધી ક્રેડિટ અપાવી છે. ઘણી જગ્યાએ ઘણા અખબારોમાં મારી ફોટો સ્ટોરી તરીકે છપાઈ છે અને એક યુકેની કંપનીએ મારી સાથે આ પિક્ચર માટે કરાર પણ કર્યા છે.
હવે પહેલાં તો યુઝ કંઈ એવું કશું હતું નહીં, તો અત્યારે તમે સોશિયલ મીડિયામાં કઈ કઈ એના સાથે જોડાયેલા છો? Instagram છે, ફેસબુક છે, વોટ્સઅપ છે, તો એમાં તમને તમને વધારે વ્યૂઝ મળતા હોય?
હા સર, કદાચ એ બાબતમાં હું પાંગળો છું એવું કહીશ તો ચાલશે. મેં મારી પોતાની વેબસાઇટ પણ બનાવી છે, પણ હું એને ઓપરેટ નથી કરી શકતો. Instagram પણ છે, પણ હું નથી કરી શકતો હું.
Thank you very much Nikunjbhai સાથે ફોટોગ્રાફી બાબતે મુલાકાત કરવા બદલ. maa_ashapura_news એમનું હાર્દિક સ્વાગત કરે છે અને ભવિષ્યમાં એમનું સારું ઉજ્જવળ ભવિષ્ય બને એ માટે પણ ભગવાનને પ્રાર્થના કરે છે.